ભચાઉ તાલુકાના આધોઈ વિસ્તારમાં ગેરકાયદેસર સોપારીના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સામખિયાળી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ આધોઈ ઓપી વિસ્તારમાં cyber crime police station, સરહદી રેન્જ, ભુજ, કચ્છ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં કુલ 1.51 કરોડનો મુદ્દામાલ કબજે કરી સાત આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે કાર્યવાહી દરમિયાન એક બંધ બોડી કન્ટેનરવાળો ટ્રેલર તેમજ પાયલોટિંગ કરતી બે ફોર વ્હીલર કબજે કરી છે. સાથે સાથે સોપારી ભરેલી ગાડી જપ્ત કરી ટ્રકના ડ્રાઈવરને અટકાયતમાં લેવામાં આવ્યો છે. સ્થળ પરથી સોપારીના જથ્થા સંબંધિત દસ્તાવેજો તેમજ અન્ય મહત્વપૂર્ણ પુરાવાઓ પણ કબજે કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, તારીખ 11/1/2026ના રોજ રાત્રે અંદાજિત 9 વાગે સામખિયાળી પોલીસ સ્ટેશનથી અંદાજે 10 કિલોમીટર દૂર આવેલ હિરેન ઈશ્વરપુરી ગોસ્વામીના મકાનમાં ગેરકાયદેસર રીતે સોપારીનો વિશાળ જથ્થો ઉતારવામાં આવી રહ્યો હોવાની બાતમી મળી હતી. જેના આધારે બોર્ડર રેન્જની સાયબર સેલ તથા સામખિયાળી પોલીસની સંયુક્ત ટીમે તાત્કાલિક ત્રાટકી કાર્યવાહી કરી હતી. ફરિયાદ મુજબ, આરોપીઓએ પોતાના અંગત ફાયદા માટે આયોજનપૂર્વક કાવતરું રચી છળકપટથી સોપારીનો જથ્થો મેળવી ઠગાઈ કરી હતી. કુલ 26,650 કિલોગ્રામ સોપારી, કિંમત રૂપિયા 10.66 લાખ, ખોટા ઈ-વે બિલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઉપરાંત ત્રણ વાહનો કિંમત રૂપિયા 42 લાખ, 10 મોબાઈલ કિંમત રૂપિયા 2.15 લાખ, એક લેપટોપ કિંમત રૂપિયા 25,000 સહિત અન્ય સાધન સામગ્રી મળી કુલ 1.51 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ મામલે cyber crime police station, સરહદી રેન્જ, ભુજ, કચ્છના એએસઆઈ ભગીરથસિંહ જયેન્દ્રસિંહ જાડેજા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ કેસમાં આરોપી તરીકે દીપારામ ભોજારામ જાટ, એઝાઝ જમીલ સોરઠિયા, મહમદ ઇકબાલ આરબિયાણી, પરેશ જયંતિલાલ શાહ, હિરેન ઈશ્વરપુરી ગોસ્વામી, મનીષ રઘુનાથ નાથબાવા, આનંદકુમાર સરસચંદ્રસિંહ સિંહ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આગળની તપાસ cyber crime police station, સરહદી રેન્જ, ભુજ, કચ્છના પીઆઈ કે.એમ. રાઠોડના માર્ગદર્શન હેઠળ ચાલુમાં છે. પોલીસ દ્વારા કૌભાંડમાં અન્ય સંડોવાયેલા લોકો અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. Report by Mahesh Rajgor, Bhachau.